હવે લગ્ન વર આવી જાય એટલે મહેંદી નહીં લેવી પડે.
હા, લેવી જ પડે ને તો.
કાળા હોય કે તે લાલ મહેંદી બહુ દેખાય.
હમ જો આમ જો મહેંદી લીધી તો છોકરા પાણી પાઈ દો. ઓહો હો, આ નીમુ બેન છે, આ ચકો અમારે ચકો એ હે કે બેનને બહુ સારી મહેંદી આવી બેન.
દૂધ છે લે બાપા.
તું ધોળી હો કે એટલે વધારે મહેંદી આવે.
આવી કે હવે સળેલું કરીને ખરાઈ જાવ અમને.
કોને મહેંદી લઈને પછી હે ને કે ત્યારે સોપડવાનું હોય, ટોપરાનું હોય કે ખાવાનું હોય,
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો જો સવાર સવારમાં વિડીયો ચાલુ કરી નાખ્યો છે ને આજે મારે જવાનું છે મહેંદી લેવા, કારણ કે લગ્ન વર આવી જાય તો મહેંદીને એવું લેવા હોય તો મહેંદી લેવા જવાનું છે આપણે. એ ત્યાં જવાનું છે એ તો ખબર નહીં, પણ જાહુ હું ને રૂપાભાઈ ને મોટા ભાઈ આવશે આરે કા.
કાંઈ નવરે નહીં. મહેંદી ને એવું તમારે લેવું, અમારે આવવાનું.
હા, આવવું જ પડે લે, આવવું જ પડે ને.
લે જ્યાં હોય જ્યાં હોય ના તમે
અવિનાશને રાખશે કોણ? નહીં, અમારા હાથ તો મહેંદી વાળા હોય, અમે કેમ રાખીએ?
એ રાખવાનું તોય તમારે મહેંદી તમારે લેવાનું હોય તો અમારે અમારે કાંઈ કામ ન હોય.
એ તારે રાખવાના ને અમે મહેંદી લેવા રહેલી. નહીં, તમારે તમારે કે મહેંદી લેવાનું હોય?
અમારે હું તમારે તમારે સેવામાં જ રહેવા, અમારે તમારે સેવામાં જ રહેવાનું.
હા, તમારે કે મહેંદી લેવાનું હોય તે કામ હોય,
હા કરો તે લગ્ન હોય એટલે અમારે ઘરે કેટલું કામ હોય.
કાંઈ કામ ન હોય.
હા,
અમારે કામ હોય, મહેંદી લેવાનું હોય, મેકઅપ કરવાનું હોય, અમારે કામ હોય બધું.
મેકઅપ ને બેકઅપ ને હા આવી આવી અરે હાલો ને.
હા
તો ફેમિલી મારા મેડમ આવી જાય છે ખાવા.
ખાવ તો પડે ને, કેટલી ભૂખ લાગે.
કેટલા વાગી જાય?
બાર
બાર વાગી જાય ભાઈ, બાર. તેવા ઠેઠ એને ખાવાનો વારો આવ્યો છે. હા,
એ હવાર આજે હવાર જશે ને અત્યારમાં નેવરી છે બાર વાગે તો હા જાય ધોયા નાઈ અત્યારમાં ખાવાનો ટાઈમ આવ્યો, કેટલી ભૂખ લાગી મને.
લુગડા ને એવું ધોતી છે, હા કપડાં ધોતી છે એવું બધું હતું ભાઈ. હમ હમ એવું હતું.
તો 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 ખાવા બેઠી છો, જાવું જ પડશે ને.
ઠેક મહેંદી બેંદી લેવા જવાની જવું પડશે, લેવી જોઈએ.
તો હવે લગ્ન વર આવી જાય એટલે મહેંદી નહીં લેવી પડે.
હા, લેવી જ પડે ને તો.
હા
હા, એ વાત સાચી ભાઈ. તો તો ખાવા બેસી ગઈ છે, ખાઈ લીધું અડધું તો કે નહીં.
ખાઈ લીધું.
રોટલા ને રોટલી ને કેરીને ફેરીને ભાઈ, ઓ ભાઈ ધબધબાટી આથણું બાથણું.
તાવ આવજો ને તો ક્યારે બે ખાઈ રહ્યું છે.
હમ હમ જો
આ શાક લેવા તાર ખાવા અત્યારે
હા, કાજુનું. હમ છે.
તેમ નહોતો બનાવવાનો તો ખાવું હોય તો તાર લઈ આવ્યા.
વાહ. તો ભાઈ તો એવું બધું છે ને એને મહેંદીને એવું લેવા આવવાનું છે. હવે હાંસકોર એવા જાય કે બપોર પછી જાય કે નક્કી છે નહીં હજી કેવા જાય એમ. તો ફટાફટ હંધું કામ ને એવું કરી નાખે ને તો પછી મહેંદીને એવું લઈ લે ને એમ કાં, એટલે વહેલા હંધું કામ કરી નાખે.
હમ કેમ બેઠી હું?
અને મારા બેન આવ્યા છે દીદીને લઈને. દીદીને મહેંદી લેવરાઈ દે હો બેન.
હા, એ થોડી રહેવા દે.
કા દીદી મહેંદી લેવી ને તારે? તમારે ખાવાનું બાકી છે કે
હા, ખાઈ લીધું કીવાનું.
ખાઈ લીધું? ઠે તો ભાઈ એવું બધું છે તો ખાઈ લીધું ને. હવે એ બેન એક બેન ભાઈ મહેંદી લેવા જવાનું છે ને ફોન આવે કે તેવા ઠેઠ જવાનું છે, કારણ કે એ દુલ્હનની મહેંદી લેવા ગયેલા છે તો નારે ફ્રી થઈ જાય પછી આપણે જવાનું છે. તો ફાઇનલી ભાઈ તો મહેંદી મુકાઈને આવી ગઈ છે અમારા ગોદી ભાભીની.
હવે જેવી તેવી લેવાનું હોય ને લીલી એમ એ જેવી તેવી જ કહેવાય.
જેવી તેવી યા મસ્તી ની હે હવે જો તો
આમ ન લેવાનું હોય, આખે આખી ન લેવાનું હોય, આમ લેવાનું હોય ખાલી.
ખાલી એટલે બધી એમ ને.
કાળા હોય કે તે લાલ મહેંદી બહુ દેખાય.
હમ હા, એક તો કાળા હોય ને પાણી ન નાખતો.
મારે તો આવું
હા, પાણી પાઈ દે. સમજો જો સમજો મહેંદી લીધી તો છોકરા પાણી પાઈ દો. ઓહો હો, હે
હવે ખબર
હા, તેમ રો નો રો.
આ થોડા તો મને લાત પાઈ દે એમ છે. લે આનો
સમજો સમજો બે છોકરા પાણી પાવે સમજો. હા ભાઈ, છોકરા હાસે બહુ. આગળ રોટલા ને બોટલા ને એવું બનાવી નાખજો. હા હો પાછા
હવે ને પીવું
હો, હા રોટલા ને એવું બનાવી નાખજો.
એ હાટું વેલા હે લીએ હારે રોટલા બનાવવાનું થાય છે તો સુકાઈ જાય એમ.
હા, તા તા આવી જાય મહેંદી એમ કે.
છોડ્યું તો હાઈ લેવાનું હોય ને એટલે વાર લાગે તો હાલે.
હા, એ વાત સાચી.
હવે ખાવું છે રોટલા બનાવો.
રોટલા બનાવી નાખો જાઓ. હવે આગળ બે છોકરા હે કે માને ખવડાવશે હે તેને. હો ભાઈ, ખવડાવજો તમારા બાને ખવડાવજો. હે એમ નહીં ખવડાવવું પડે તારા બાને, હાથ થોડા હારા હે, ભાઈ મહેંદી લીધેલી. ખવડાવશે કોણ? હો
એ ભાઈ હજુ લઈને આવ્યા તો સસમા પટોડી કેટલી હોય ટકશે વીસ પંદર તે થાય ને.
હે હા ઠેક, બૂટ ને એવું લેવા ને ઠેક, તો વાંધો નહીં ભાઈ. તો બધી વસ્તુ કમ્પ્લીટ કરી નાખવું એવડે. હવે કઈ લેવા જવાનું બાકી બાકી નહીં ને? ઠેક, લુગડા તો આવી ગયા.
હવે કઈ નહીં લેવાનું. હા
હા હે એક બૂટ લીધા, વાહ વાહ. તો ભાઈ જો આવું બધું હાલે છે, તૈયાર હાલે છે ને. ગોદી ભાભી એની એક મહેંદી લેવરાઈ એવા હવે. મારા બાઈ લેવરાઈ લીધી કે બધે?
હા, હવે ખુશી બે લેવડાવી વારા બેઠા
ઠેક, બે જણા લેવાની. હા, હજી બીજા બધા વારામાં હે અંદર લેવા જાય ને પછી હું દેખાડી આ બધા લે. દીદી તારે
એ કોણ ફેરવે એને લેવાનું છે.
હજી લેવાની મહેંદી? ઠેક, વાર છે હજી.
હા, વારો આવે તે થાય ને.
ઠેક, તો ફેમિલી અમારા નીમુ બેન છે ને મહેંદી લેવરાઈ લીધી છે. એક બેનનો વારો આવી ગયો છે. દેખાડો તમને કેવી મહેંદી લીધી છે. આ નીમુ બેન છે, આ ચકો અમારે ચકો એ હે કે
ને પગમાં આવી ગયું.
પગમાં લીધી.
તો
હા હા ભાઈ, જો મસ્ત મસ્ત દુલ્હન મહેંદી લઈ લીધી અમારી બેને. અને બીજો હાથમાં શું છે? જો ભાઈ, આમ જો બધી વસ્તુ કમ્પ્લીટ આવી ગઈ છે.
ગણેશ દાદા છે.
ગણપતિ દાદા હતા ને એને લેતો તમારે.
તો ના, ઓલો માંડવામાં અગ્નિ કરે ને
હા, અગ્નિ આયા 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 અહીંયા જો એન સી દોરેલ છે, અહીંયા નીમુબેનનું નામ લખેલ છે, બધું છે. જો ભાઈ કુંભ
ને આયા ઓલું કુંભ ને આ ઢોલ.
ઢોલકા બોલકા બધું દોર દીધું, ઢોલકા વગેરે કરો. તો ભાઈ જો બધી વસ્તુ બેનને મહેંદી લઈ દીધી છે કમ્પ્લીટ. અને હવે સુનીતા બેનનો વારો બાકી છે, તો હવે એનો વારો આવી જાય પછી દેખાડી તમને.
જોવા દે એવું તમે કે ભાઈ નહીં.
જોઈ લો બા, આવું આવું બધું હોય
હા, અમે તો આવું અમે તો આવું કઈ ભાઈ હોય નહીં.
નતું ભાઈ ને?
ના રે,
હા એમ.
તો રામ કઈ લેવરાયો.
હવે કોણ અમને લીધી?
હા, એના લખેલું હોય બા બધું, ના નામ લખેલું હતું.
એવું હોય કાંઈ નહીં એમ લાગે તો.
હા એમ છે. હા એમ લાગે તમને.
હા, ઈ અક્ષર ભૂહાઈ જાય.
હા હા તો ફેમિલી આપણે આવી ગયા છીએ અત્યારે ઘરે અને જવાનું છે અમારે મહેંદી મુકાવા.
અક્ષર હતા કા.
બેન ને ને
જવાનું છે, હાલો.
તારે મુકાવી મહેંદી?
હમ
રાવા દેની હવે આવશે ની કાંઈ મહેંદી ને વળી.
આવે હો, આમ જો અવિનાશ નહીં લેવાનું છે આમાં મહેંદી કે તો
હે તારે લેવાની? હે મહેંદી મહેંદી લેવા જવાની ભાઈ. એ તારે લેવાની?
હા
તારે લેવાની? જઈએ ભાઈ, તૈયાર થઈ ગઈ, મહેંદી લેવા જવું છે. અહીં છે અમારા બાજુનું ગામ છે કે નીચા કોટડા, ત્યાં જવાનું છે. અને અમારે એક બેન છે કે તો એ મસ્ત મજાની મહેંદીને એવું લે છે. તો એ દુલ્હનની મહેંદી લેવા જ ગયેલા હતા તો એને વાર લાગી ગઈ. તો હવે અમે જઈએ ઘરે ઘા, કારણ કે ભાઈ અત્યારે કેટલા વાગી જાય ખબર છે? સાડા પાંચ થઈ ગયા છે. તમારી મહેંદી કેવા લેવા છે?
આવશે કેવા સાડા આઠે.
સાડા આઠ નવ વાગે આવશું.
હમ તાર રાસ લેવાનો ટાઈમ થઈ જાય.
હા હા, રાત લેવાનો ટાઈમ થઈ જાય. હાલો તો ભાગું ને હવે ઘાય ઘા.
હા હાલો.
હાલો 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 ઘાય ઘા જઈએ ભાઈ.
હમ
હાલો એવું હાલો હાલો ભાઈ હાલો હાલો ઘાય ઘા.
આયો કે
એવું કે
આવું એમ
હાલો હાલો તો ભાઈ જલ્દી જલ્દી જઈ કોટડા અને મહેંદી લેવા મળી. તો ફાઇનલી ભાઈ આપણે મહેંદી લઈને વી આવ્યા છીએ અને અત્યારે કેટલા વાગી જાય ખબર છે? સાડા આઠ થઈ ગયા. સાડા આઠ સાડા આઠ થવા આવે જામ જામ.
હે કેમ હે, કેટલી મસ્ત હે રો, મસ્ત હે.
બેને તો મહેંદી લીધી. ઓહો હા, કોને લીધી હતી? કોને લીધી હતી?
એક બેને લીધી હતી.
તમને આવડતું?
હા કાજલ બેને.
ઠેક,
તો કેટલી મસ્તીની હે.
મસ્ત મસ્ત લીધી છે હો ભાઈ કાજલ બેને મહેંદી ભાઈ. જો આમ.
હા
હા, દુલ્હન કરતા તમે તમારે વધારે હારી લીધી.
તો તાર થવાનું હોય ને એટલે લીધી હતી.
હા આ આ તો ઓહો
મેં તો દુલ્હન મહેંદી લેવરાઈ તો
હે એમ કરતા દુલ્હન મહેંદી હો ભાઈ. જો બધા આમ જો આમ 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 હાથ ફેરે તો ઓહો હો આમ જો.
શકે ને
મારે હજી લીધી કે તે ઉખડવાનું બાકી આમ જો તો લાલ તો થઈ જ ગઈ.
હા એમ લીધી હો પણ મહેંદી. હા હજી બેનને બેનને બહુ સારી મહેંદી આવી બેન.
આવી કે હા
તું ધોળી હો કે એટલે વધારે મહેંદી આવે. ત્યાં લીધી
હા લીધી આમ જો.
લાઇટર લઈને આવે.
આમ કે તો ભાઈ લીધેલી ભૂઈ નાખી પાટલે તારા
મહેંદી દેખાય દેખાય ભૂઈ નાખી એમ તો મારા કપડાને એવું બગાડ્યું સમજો. આવી મહેંદી લઈ ભાઈ. તો ભાઈ કાજલ બેને મસ્ત મજાની મહેંદી લીધી હતી અને મહેંદીને એવું લઈને અત્યારે વી આવે છે ઘેરે. હા બેન
ને હાલ હવે સળેલું કરીને ખરાઈ જાવ અમને આથી થોડું ખવાય કઈ.
કોને કાંઈ નવરાઈ નહીં લે. હા તે ખાઈ લ્યો એમનો.
હાલ હાલ સળેલું કરી દેતા હોય
હા લે મહેંદી ઉડે લીધી સોળા કરી કરીને આપણે ખવડાવવાનું. એક એક બટકો દો મોઢે માનું.
તે આમ જ દેવું પડશે.
કાંઈ કાંઈ નવરાઈ નહીં.
આવતો આને કહું પણ આવતો ને યાર.
એ જયપાલ ખવડાવ આવડે ને એને મને તો બેન પાણી ને એવું બધું પાતો હો તો
એલા હે બીજું ઈ
આ જો માં જાય દૂધ ઓલા ને પાય એવું હે ભાઈ ને પીતો ભાઈ.
પણ મેં પીતો તો નહીં.
એ તું તાર માને પાણી નતો પાતો? પાતો હો ને? હે હા તો ફૂઈને ખવડાવો. હાલો ખવડાવજો.
વાલો હાલો શાક ઓલા પણ હે લેતા વાલા શાક ઓલા ઢાકેલ
હાલો
આમ ફગાઈ જા, શેકડો છે બાર ફગાઈ.
તો ભાઈ જો જીએ વસી અને હવે ભૂખ બહુ લાગી છે તો ભાઈ ખાઈ લઈ. કા કાજલ બેને એને કીધું ખાવાનું ને પણ કાંઈ ના કાંઈ આપણે કે થોડું ખવાય. એક વાર તો બેનને મફતની મહેંદી લેવરાવી, સોડા પીધી, ચા પીધો, એમાં એ તમે ખાઓ.
મફત જ લેવી, પૈસા નહીં.
મસ્ત લીધી ને બેન મહેંદી?
હા, મસ્તી ની હે.
ઠીક, તો વાંધો નહીં ભાઈ, મસ્ત મસ્ત મહેંદી લઈને વી આવ્યા ખબર ને.
હા.
હારો હાલો તો હવે ખાઈ લઈએ. તો ફેમિલી ખાવા બેસી જશે અને મસ્ત મજાનું ગાજરનું આથણું છે, છાશ, રીંગણાનું ને વડીનું શાક છે. આ તો ખાવાય મળી. બટકા દે ને બેન, તાર બેન ને ક્યાં દે મોઢામાં દે.
ના મારે હાથ મેં
જાવ ગાદી ભાભી જો
મને કોઈ નથી દેવા આવ્યું.
નો તો એવું ને
નહીં.
હાલ રોટલો ખાતો મમ ખાતો મમ
ઠેક તે કોઈને દેવા એમ કે.
તે હટ કોઈ દેવા
મમ ખાતો મમ.
હા એ તું ખવડાય ફૂઈને ખવડાય,
લાય ને કોઈને કે
પણ નહીં કરે ખવડાવી પડે.
હાલ લઈ લા.
એ ખવડાવે ફૂઈને.
હાલ મને ખબર. એલા હું કઈ દેલી છે.
મમ્મી ખવડાવ્યું હે.
તો ભાઈ બેન ને બધા તો બેસી જાય ખાવા, બેનને તો ખવડાવવું પડશે. તો બેનનું ભાણું આમે છે અને આપણું બધી વસ્તુ તો ખાવાનું અહીંયા આવી ગયું છે. ના તો ખાવે મળી. તાર મહેંદી તો હું વી ગઈ કે હે ત્યાં આવી કે નહીં આવી?
હમ હા
હા હા એટલે મસ્ત આવી હો ભાઈ,
આવી.
તે એટલું બધું નથી સોપડવાનું.
જોરદાર આવી. તેલના રંકા બોલ હાથ કરી નાખ્યા.
એમ તો પડતા સોપડતા એમાં તે
એમ જ છોકરાનું હોય ત્યારે.
બોલો ઓલો પાણી ચોપડ હોય, મોરસનું મોરસનું પાણી હોય.
મોરનું પાણી નહીં, એમ તો રાખતા જેવા તેવું તેલ સોપડવાનું. આમ આમ કરી આમ આમ કરવાનું હોય, ખાલી આમ આમ જરા.
હમ તો હા તો હરખે આવે.
બાને તો જો કાળી મેં મહેંદી આવી.
બા તમારે?
જો
ભાળે
હા એટલે ભાઈ બાને જોરદાર મહેંદી આવી ગયેલી. હું હે બા?
ગોદી ભાભીને તો જો
મારા પાંચ પાંચ વાળા કોણ નહીં છે જો
હા ગોદી ભાભી તમારે?
એને
એને મસ્ત આવી હો ભાઈ ગોદી ભાભી ની તો. હા જોરદાર ભાઈ.
હવે મારા હાથ હોય કોણ પકડી નહીં શકતી હોય તો હવે આમ
તારે લે
જાણી.
પકડી ઊંચા કરવા જરા ચોપડા તેલ નખાય રાખ ને પછી આમ આમ કરાય.
તે કાંઈ હે નહીં. હમ
ના ટોપરા ન હોય ખાવાનું, વારે ખાવાનું તો કોઈ ટોપરા ન સોય.
ચોપડા હોય કાં.
તમે તમે બધા કમેન્ટ કરજો તો મહેંદી લઈને પછી હે ને કે તેલ સોપડવાનું હોય, ટોપરાનું હોય કે ખાવાનું હોય, કયું હોય એમ.
બધા એમ કે મોરસ નું પાણી હોય એમ,
કા વિનાશ સાચી વાત કે?
એ હવે નહીં, પેલા
હે એ પેલા હતું.
મોરસ નું પાણી હોય એમ કે ગામૂત્ર તે હાથ ધોઈ નાખી ને
પેલા
હા હા હારું હાલો ભાઈ, જે હોય તમે બધા ખાસ કરીને કમેન્ટ કરજો કે કયું પાણી સોપડવાનું હોય એમ.
તો મહેંદી કાળી કાળી મેં રેકે આવે
બધા કરતા હારી આવે.
હું તેનો પોદળો સોપડી તો બધા કરતા હાર્યા.
ભેંસનો પોદળો બધા કરતા લાટ આવે. મેં દસ એક નથી આવી ગઈ કે મારી.
તો કે ઓલા ભાઈ વેલિયા કે કોમેન્ટ જરૂર કરજો અમારે કે ગોદી કે સાચી વાત.
હા
એમની.
હા બધા હે ને ખાસ કરીને ભાઈ કમેન્ટ કરજો તો શું હોય આમ મહેંદી પછી મહેંદી લઈ લઈને પછી હું સોપડવાથી હે ને વધારે મહેંદી આવે ને એ ખાસ કરીને બધા કમેન્ટ કરી દેજો.
હા, ઈ કોમેન્ટ કરી નાખજો.
હા રેડી હાલો.
જોવાનું છે કોના.
હા હા સારું હાલો ભાઈ, હવે ખાઈ લઈ. મસ્ત મજાનું જમવાનું આવી ગયું તો ખાઈ લઈએ. તો ફેમિલી જો મસ્ત મજાનું ખાઈ પીને રેડી થઈને વે વસે રૂમમાં. અત્યારે કેટલા વાગી જાય ખબર? આજ એક વાગી જશે. બસ રાસ ગરબા ને એવું બધું લેતા હોય ને મજા આવી જાય. તો બસ હું આવું ને ત્યારે બ્લોગ એન્ડ કરું છું અને બહુ મજા આવી ગઈ. અને આજ સાંજે બધા મહેંદી જ લીધી આવે આખો દી, બીજું કાંઈ વસ્તુ નહોતું, કારણ કે મહેંદી લેવા વ્યા જાય એટલે બે ત્રણ કલાક બે ત્રણ કલાક સુધી તો મહેંદી લેતા થાય, તો એટલી બધી વાર લાગે. તો બસ આજ કાંઈ બ્લોગ પ્રોપર રીતે કાંઈ હરખો બનાવી ન શક્યો, પણ જેટલો બનાવ્યો એટલો બસ તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.